હા, ખેતરમાં આયા ઘણો ખાસો ટાઈમ થઈ ગયો તો લાવો ખેતરમાં ઓટો કરતા આવું. મારી બેટી મગફળી તો એક નંબર પડી હો, આમ તો ભાજિયા મથે તો છે હો. મગફળી નેજી છે પણ આ મગફળી એમ કેમ એકલું ખડેખડ પડ્યું છે. ના ખેતરમાં ઓટો મારતા આવું.
આ શેઠીઓ છે ને દાદરી
શેઠીઓ લાયેલ તો નહીં દવા.
દવા જ લાવી નહીં હાલતા. આયા હતો કોણ કે દવા જ લાવી ગયો કેટલી નદ માર્યો. આ પાંચ વખત ના દહારા નકર ઉગર કરે છે એટલે નદ ને તૂટી ના હારા.
મેં નેદી નેદીને મરી ગયા.
પણ આપણે ભાજીને શું થાય? શેઠને કેવું જ છે ને બે ઓટ ભેગા કરી કોઈ નદ પૂરું લે પર આઠ દાડે નદ કરે હાથ ધારે.
ભાજીને શું વધે, કોઈ ના વધે.
અલા શેઠની માપે કાપ કરો, બધું લઈ આલું છે એમ તો કોઈ.
એટલે પછી તમે તમે પાંચ વખત નહીં રહ્યા તો દવા લાવતા નહીં કે કોઈ પણ નહીં ફોન કે કશું નહીં. અમારે કરવું શું તાર?
અલા તમે મોઢેથી બોલો તો લઈ આલું ને, પેલા બોલ્યા વગર તો શું લઈ આલું કહો.
દાડી ફોન કરે ને આ દાડ કાલે આવે, આ દાડ કાલે આવે. દાદા કેટલા ફોન કામ કરવા
પણ લે તમે આ બધી મગફળી નેજી ઓમાં ચેમ વીડ કરીને મેલ દીધું છે?
હેડ જ થાય ને. આઠ વાગે ફોન કરે તો દસ વાગે ફોન પડો છો.
ઓય પણ હું હમણાં થોડો જો તો રોમા પીરે ફરવા એટલે
આ રોવા પીરે તમે આ નવરાશમાંથી શું વાપરી તમે? અમારે
તો તમારે કેવું પડે કે ચીચી દવા અંદર છોટવાની આવે, મને શું ખબર કહો.
દવા તો એક લાભ નથી, ખાલી રાફટ દવા લાવો રી વાત થાય પૂરી ઉગારાની.
હા, અને સલ્ફર એમ ને તો હું નાથુજીને ફોન કરું.
એ સલ્ફર ઉપર નાખવાનું હોય. નાથદી ફોન કરો પકડા હાટે. શું કે અમારા મધુરી વાત નહીં થાય? શું કરવું અમારે?
ઓ નાથુજીને ફોન કરી નાખું કોલ.
આઠ વખત નહીં રહ્યા આખો દાડો ને જ ને કરે કરતા હરમ રોટલા તાપી ખાતા નહીં.
હાલો Nathuji, દસ ડબ્બા આવવા દીધો તમે તો મોનોકોટો ને ઓલું બધું રાફોડ ની બધું દવા અને મગફળી નાખવાની છે ને ઓલું સલ્ફર લાવજો દસ પંદર ઠેલી જેવું. અને બીજું કહું છું કે ઓલું થોડો બેરલ લાવજો ને દવા છોટવાના, જેમ કે ભાજિયા માર્યો છે હવે કે બેરલ લાવજો કે છોટવા, કે અમારે પંપ નહીં ઉપડતા કે ખબર તૂટી જાય.
પંપ તો ના ઉપડે આખો દાડો ટ્રેક્ટર મગાવવું પડશે.
એ તો હવે પંપ આયા, પેલા બધા એટલે પંપ થી છોડતા, હવે ઓલા બેરલ આવી જશે કોઈ.
આ કભા તૂટી જાય પંપ પડી દઉં
એટલે ભાજિયાને બધું કરવું પડે છે, ભાગમાં આવતું હોય તાર.
ના પૂછતી હો આમ છે પણ મને ફસાય છે બરાબર ના. પેલા એ ફોન ઓહો શેઠ કે ખબર પડે છે પાલટી કે તમે તારે હેન કામ કરો કે બધા કરો. આ શાક ને ફાફા હોય છે.
પણ હવે તો તાર મજા હશે, તારે ખાવા ખર્ચી આલું બધું આલું, તાર ચમ ચમ છે કો.
મહિના મહિનાની ખર્ચી માંગે કીધી છે ને તે પાંચ મહિને ખર્ચી આલો છો. શું ખર્ચી કાઢવાની?
હવે થોડા મોએ કડકે માં આવી ગયો, બટાકા વાય એમાં નુકસાન નથી આવ્યું તાર પર.
બધા ગમતા હવે અમે શું કરો? અમારે શું કાઢવાનું?
હવે નેદવાન તમે ચાલુ રાખો, હું આવું છું ભાઈ બે દાડા ચેડી.
તમારે મગફળી ખાવી ને તો રાફટ દવા પકડ દો, નકે પછી મગફળી મજા આવશે નહીં ખાવાની.
એટલે મેં રાફટે મગાવી, મોનોકોટો મગાવી, સલ્ફરે મગાવી, તો મને જમ મજા આવે બાકા જીકી બોલાવો અંદર તમ તમારે.
આ ટ્રેક્ટર વાળા કરી ટેન્કર લઈને આવતા છોટવા આવવું પડશે.
એ તો આવશે બેલર તાર, કે પંપે સોટો પડે અમુક ફેર તાર શું કરી રહ્યા કોઈ.
દાડી દાડી પંપ નહીં છાંટે કોઈ ના છાંટે કોઈ એમ ના કરશે તમારે આખો દાડો પંપ.
અરે સોટવું પડે એક દાડો તો ઓલે નળી નહીં પોકતી એ બેરલ વાળાની બાપડાને.
આ છોકરા બાપડા અડી કહેતા નથી, છોકરા બહાર લઈ ગયો
પણ છોકરા થોડા આમ કે ભણવા મેલો ભણવા મેલો, આ બધા ફોફા ખાઈ જાય છે.
પણ ભણે કે તમારો મગફોન ના દે,
પણ છોકરાને શું કામ નેદા આવો છો તમે? નેદો કે બે ખાવી બોણા બેઠા ખબર નથી પડતી.
બે દાડે પૂરું ના પડે.
હવે નેદો જ આવડે ને, હું જોઉં છું હવે બે દાડા ચીડી આવું.
ખર્ચી પર પગાર માગે એટલે એટલે મારા બુડા તો હું સીટીઓ મળે છે ને
એટલે ભિખારી મળ્યો.
ભિખારી એટલે ના પૂછે તો દિવસ લેવા જાવ દવાયું એને નામ લે મારે કોઈ દવા નથી હાલતું. હવે આપણે કરવું છે ને કે આબરૂ જ નહીં મળી શિખર મારો આમ તો મોટી મોટી વાતો કરે છે.
એનો કોઈ ઓળખતો નહીં બજારમાં.
આ આમ થોડે પણ આપણે એવા ફસાયા છે ને ના પૂછે એવા.
હા,
આમ તો કહેતો હોય ને કે બરાબર મને શેઠી કોઈ મારે ચમ કે ઘડી ઘડી પૈસા જરૂર પડે. આશરે આ તો બે મહિને નથી આવતો મારવા
નવા લુગડા પહેરીને આવે અઠવાડિયે.
ટણાટણ થઈને લુગડી દાગ પડે. આ વલ્યા
લાય તારા તો બે દાડા ચેડી આવ્યો છું, હવે એની કોઈ મશાક ના મશા ભાજ્યા કોઈ. લાય પેલા તો ઓઈડીમ જવું, જેમ કે ખાતર આવી ગયું છે, દવા આવી ગઈ છે ને બધું પોકડે જીતો છે સામાન તો. એટલે ખાતર ને દવા બધું એમને એમ પડ્યું. આ તારા મથે છે કે દવા સોડે કે નહીં સોડતા? અરે હવ એટલે દવા આવી ગઈ, ખાતર આવી ગયું, કેમ નાશ્યું નહીં તારે?
હા એમ એમ છે કે આ વરસાદ ને એવું છે ને, આ વરસાદ થોડું બંધ થાય ને પછી નાખતા ફાવ હાલ ના ખાય જ
હોય આમ તો ઝાપટા આવે છે ને જાય છે, એટલે અમુક ફેરે મોકો જોઈ નાખી દેવાનું.
હમણાં હાલ ના ખબર મગફળી પતમાં પડશે તો ખાતર તો હા બળી જાય
એવું છે એમ? તો વરસાદ એટલે નાખજો બરો.
નાખશે પરો.
અને થોડા મોબાઈલ ફેજાનું ઓછું રાખો, આમાં ધ્યાન રાખો તો કોક મળે, મને મળે ને તમને મળે. નકર પાછા ખબર છે ને ઉપાડ પછી ભરવા પડે બીજેથી લઈ લઈ.
એટલે શેઠ બે મહિના પૂરા છે ખર્ચી ચાલો
હા, ખર્ચી ફોન પે કરો ને
પણ બિચારા મારા છોકરા ભૂસી મારે છે.
છોકરાને કે તમે તાર પાર્લે લઈને ખો દુકાનેથી.
જો કરી છે તમારું નામ લે કોઈ આપતું જ નહીં મને તો તમારો બાર નહીં હાલતા એ તો કઈ મેલો અમારે કોઈ વેલ્યુ જ નહીં એમ ને તારે.
અરે સોમળબા એક લઈ લઈને ખો.
有人。
લાવતી આમ તમને ફોન ખખડાવું. આ પણ ચીઠી મળે છે ના લે ખરદી કે ઉપર કાંઈ પણ નહીં. હવે એ તો પછી પૂછું ને પેલો બિલ રિજેક્ટ કરો પૂરો.
એનો રિચાર્જ કરે, રિચાર્જ કરે. ચોખા ખાઈને દાડા કાઢે.
હલો અમતાબા
બોલો બોલો.
કેટલે હતા?
બસ આ એક મોડલામાં હતું.
એટલે ફૂડો અમને તમે ફસાયા છે ને ના પૂછે એવા.
ચમ એમ શું કહો તમે આ?
તા શેઠ તો નહીં આવતા ખર્ચી કે નહીં કે દવા પકડતા કે નહીં કે ખાતર પકડતા, બરાબર?
હમ. ઓહો. હમ.
મહિને મહિને ખર્ચી કરી છે પણ ચાર મહિને ખર્ચી હાલતા નહીં.
એવું છે એમ?
હા
હમ.
અમારે ખાવું શું?
ખાવામાં તો રોટલા.
હાલો અમારા છોકરાને તમારે મેલો હરો પાંચ કિલો બાજરી હાલ દઉં.
હા, પણ પાંચ કિલો બાજરીની જરૂર શું પડી તમારે?
દવાઈ શું ખાવું મારે?
કેમ એમ?
કઈ તો કશું નથી હાલતા મને.
અલ્યા એ તો ભલજી ખમતો શેઠિયો છે, શું વાત કરો તમે આ?
શું શેઠિયો છે? પાંચ રૂપિયા માગતે નથી હાલતા.
એવું છે એમ?
હા, તમારે ભડો અમારે હું શું કહું છું,
તો એક હા
અમારે આ ભાગ્ય ભેગું રહેવું નહીં, બરાબર?
હમ હા, તો એક કામ કરો તમે, તમારા છોકરાને મેલો, હું હાલ લોટ આલું તમને અને રોટલા બનાવીને ખો, પછી હું આવું રોડો મોરો ઓટો મારું.
અમને છૂટા કરાવો, અમારે નહીં રહેવું. હા, એટલે ભલા પણ લોટ તમે કેટલા નાખજો?
પણ હું ઓટો મારું તો જે હોય આપણે બહેન ભલજી બોલાવો અને જે હોય સોર્ટ આઉટ કરો. તમે હાલ કામ કરો, એ રોટલા લો ને રોટલા બનાવીને ખો.
હા, રોડો પછી મેલું તમે હટ.
તો મેલો.
તમે ઘરે છો ને તો આવે હારો મેલું હું.
હોય હોય હા.
હા, એ હારું. આવા ભિખારી શેઠીઓ ભેગું રહેવાય નહીં બધાને, દાદરી ભેગું કામ ભળાય જ છે.
આ મારું દિયોદર, હા.